લોકશાહીના ધબકારા.
ડૉક્ટર પાયલબેન.
રાજ્યમાં અત્યાર સુધી પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બેનિફિશરી લેડ કન્સ્ટ્રક્શન ઘટક અંતર્ગત કુલ કેટલા આવાસો મંજૂર કરવામાં આવેલ છે?
માન્ય
રાજ્યમાં અત્યાર સુધી પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બેનિફિશિયરી લેડ કન્સ્ટ્રક્શનમાં કુલ 1,56,978 આવાસો આપણે મંજૂર કર્યા છે. 4,595 કરોડની સહાય આપણે ફાળવી છે. એમાંથી રાજ્ય સરકારે પણ 2656 કરોડનો ફાળો આપ્યો છે અને કેન્દ્ર સરકારે પણ 1938 કરોડ રૂપિયા આ ગરીબોના ઘર બને એના માટે કેન્દ્ર સરકારે પણ આપણને આ ફાળો આપ્યો છે. જે 3 કરોડ નવા ઘરો આવતા સમયની અંદર, આવતા 5 વર્ષમાં આપવાનો પણ કેન્દ્ર સરકારે નિર્ધાર કર્યો છે. ત્યારે ગુજરાત પણ આમાં મહત્વનો રોલ પ્લે કરી અને ગુજરાતની અંદર બધા જ લોકોને પાકી છત મળે એ દિશામાં આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એગ્રેસિવ છે.